પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના રવેરી ગામે ખેતરમાં ડાંગરની રોપણી કરી ઘરે પરત આવતા ખેડૂતનો પગ લપસી જતા વીજ થાંભલાનો તાણિયો હાથમાં આવી જતા કરંટ લાગ્યો હતો અને ખેડૂતનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જેને લઈ આ મામલે રાજગઢ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ત્યારે આ ઘટનાને લઈ તાલુકા એમજીવીસીએલની ટીમે ઘટના સ્થળે પહોંચી રિપેરિંગનું કામ હાથ ધર્યું હતું. મળતી માહિતી અનુસાર રવેરી ગામે રહેતા નરવતસિંહ સુખાભાઈ, ઉંમર વર્ષ 65, ખેતી કરી પોતાનું ગુજરાન ચલાવે છે. તેઓ પોતાના ખેતરમાં ડાંગરની રોપણી કરી ઘરે પરત આવતા હતા. આ દરમિયાન તેઓ રતિલાલના ખેતરનાથી પસાર થતા હતા ત્યારે તેમનો પગ લપસી જતા તેમના હાથમાં વીજ થાંભલાનો તાણિયો આવી ગયો હતો. તાણિયા ઉપર કરંટ આવતા નરવતસિંહને કરંટ લાગતા તેમનું ઘટના સ્થળે મૃત્યુ નીપજ્યું હતું. આ બાબતની જાણ તેમના પુત્રને થતાં તેઓ ઘટના સ્થળે પહોંચી ગઈ 108ને ફોન કર્યો હતો. 108 આવે તે પહેલા ખાનગી વાહન મળતા તેઓ તાલુકાની રેફરલ હોસ્પિટલ ખાતે નરવતસિંહને લાવ્યા હતા, જ્યાં ફરજ ઉપરના ડોક્ટરે તપાસ કરી તેમને મૃત જાહેર કર્યા હતા. રવેરી ગામે કરંટ લાગ્યો હોવાની જાણ તાલુકા એમજીવીસીએલને કરતા ડેપ્યુટી ઇજનેર એસડી સોલંકી પોતાના સ્ટાફ સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી વીજ પ્રવાહ બંધ કરી દઈ રિપેરિંગ હાથ ધરી વીજ પુરવઠો ફરીથી શરૂ કર્યો હતો. ત્યારે કરંટ લાગવાથી મૃત્યુ પામેલા નરવતસિંહના મૃત્યુથી પરિવારજનો ઉપર આ આભ તૂટી પડ્યું હતું અને પરિવાર ઉપર આર્થિક મુશ્કેલીઓ આવી પડી છે. યોગેશ કનોજિયા સાથે CN24 news, Ghoghamba.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.